કાબરા જ્વેલર્સના સ્થાપક કૈલાશ કાબરાએ રૂપિયા બસો કરોડના ટર્નઓવરની ઉજવણીના ભાગરૂપે બાર ટીમ મેમ્બર્સને કાર ભેટ આપી. કાબરા જ્વેલર્સના કૈલાસ કાબરાએ બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી. અમદાવાદના પ્રખ્યાત જ્વેલર કૈલાસ કાબરાએ તેમની કંપની કાબરા જ્વેલર્સની વૃદ્ધિમાં મહત્વનું યોગદાન આપનાર બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી છે. આ ઉપહાર કંપનીએ પ્રથમ વખત વાર્ષિક રૂપિયા બસો કરોડનો ટર્નઓવર પ્રાપ્ત કર્યાની ઉજવણીના ભાગરૂપે આપવામાં આવ્યો છે. કાબરા જ્વેલર્સ લિમિટેડ અમદાવાદમાં કેકે જ્વેલર્સ બ્રાન્ડ હેઠળ જ્વેલરી શોરૂમ સંચાલિત કરે છે. બે હજાર છમાં માત્ર એકવીસ વર્ષની ઉંમરે જ્વેલરી ઉદ્યોગમાં પ્રવેશ કરનાર કૈલેશ કૈલાશ કાબરા કાબરા જ્વેલર્સ લિમિટેડના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર છે. પોતાને માટે લક્ઝરી કાર ખરીદવાને બદલે તેમણે તેમની ટીમને આ ઇનામ આપવાનું પસંદ કર્યું. કૈલાસ કાબરાએ જણાવ્યું, "અમે માત્ર બાર સભ્યો સાથે રૂપિયા બે કરોડના ટર્નઓવરથી શરૂઆત કરી હતી. આજે અમારી ટીમ એકસો ચાલીસ સભ્યોની છે અને અમે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રૂપિયા બસો કરોડના વેચાણનો આંકડો પાર કર્યો છે. આ સિદ્ધિ ટીમના અથાગ પ્રયત્ન વિના સંભવ ન હોત. હું મારા માટે લક્ઝરી કાર લેવા કરતાં આ સફરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને શરૂઆતથી કાબરા જ્વેલર્સ પરિવારનો હિસ્સો રહેનાર ટીમના મેમ્બર્સને બિરદાવવા માંગતો હતો." કૈલાસ કાબરાએ બે હજાર છથી તેમની સાથે જોડાયેલા બાર ટીમ મેમ્બર્સને મહિન્દ્રા એક્સયુવી સાતસો, Toyota Innova, Hyundai i ten i ten Hyundai Exter, Maruti Suzuki Ertiga અને મારુતિ સુઝુકી બ્રેઝા જેવી કાર કાર ભેટ સ્વરૂપે આપી છે. આ પહેલ સુરતના હીરા વેપારી સાવજી ધોળકિયાથી પ્રેરિત છે, જેઓ તેમના કર્મચારીઓને દિવાળી બોનસ તરીકે કાર, મોટરસાયકલ સહિત ઉદાર ભેટો આપવા માટે જાણીતા છે. ગાડીઓ ઉપરાંત કૈલાસ કાબરાએ આ અવસર પર તેમની ટીમના અન્ય સભ્યોને દ્વિચક્રી વાહનો, મોબાઈલ ફોન, પરિવાર સાથે રજા તેમજ સોના ચાંદીના સિક્કાઓમાં ભેટ આપી હતી. "મારા પિતા, કાકા અને દાદા મારા મેન્ટોર છે અને મારા બિઝનેસ ગુરુ શ્રી ગણપતજી ચૌધરીએ મને અર્ન એન્ડ રિટર્નનું મહત્વ શીખવ્યું અને તેમની શિખામણોનું પાલન કરવાનો ગર્વ છે, એમ શ્રી કાબરાએ ઉમેર્યું હતું. કાબરા જ્વેલર્સ મુખ્યત્વે છૂટક જ્વેલરી બિઝનેસમાં સંકળાયેલા છે. તે સોના, હીરા, ચાંદીના આભૂષણોની વિશાળ શ્રેણી ધરાવે છે. કંપની વિવિધ પ્રકારની જ્વેલરી ડિઝાઇન અને વેચાણ કરે છે, જેમાં શુભ પ્રસંગોની, ખાસ કરી લગ્ન સંબંધિત જ્વેલરી સૌથી વધુ વેચાતી શ્રેણી છે. તે ડેઇલી વેર જ્વેલરી પણ ઉપલબ્ધ કરાવે છે. હાલમાં કંપની અમદાવાદમાં સાત શોરૂમ સંચાલિત કરે છે અને ગુજરાતમાં વધુ સ્ટોર્સ ખોલવાની યોજના ધરાવે છે. કંપની ત્રણ મહિના પહેલા સફળ આઈપીઓ લઈ અને આવી હતી.
મેમ, આપનું નામ?
મીતા પંચાલ.
મેમ, આજે તમારું એક સપનું પૂરું કરી રહી છે તમારી કંપની, શું કહેશો તમે કંપની?
બસ, કંપની માટે એટલું જ કહીશ કે જેટલા પણ જગ્યાએ કામ કર્યું છે, ક્યારે પણ આવું ફીલ નથી થયું. એકદમ ઘર જેવું ફિલિંગ આવે છે અહીંયા. એવું લાગતું જ નથી કે અમે એક એમ્પ્લોઈ છીએ કે કામ કરીએ છીએ અહીંયા કંપનીમાં. એકદમ ઘરની જેમ અમે માહોલ છે અને રહીએ છીએ એવી રીતે, અને કામ કરવાની મજા આવે છે. કોઈ બર્ડન નથી. એકદમ ખુશીથી અમે કામ કરીએ છીએ, દિલથી, અમારું ઘરનું સમજીને.
આજે આજે કંપનીએ તમારા માટે આટલું વિચાર્યું છે, તમને કાર ગિફ્ટ આપી છે. હવે તમે ઇન ફ્યુચર કંપની માટે શું વિચારો છો, શું કરશો?
બસ, કંપની માટે અમે એવું જ વિચારીએ કે જેટલું બને એટલું અમે અમારી મહેનત ને સફળતા કંપનીને હંમેશા મળે, જે છે એના કરતાં પણ ડબલ, એવું ઈચ્છીએ છીએ હંમેશા.
કેટલા વર્ષથી તમે?
હું ટુ થાઉઝન્ડ નાઇનથી છું, લગભગ સેવન્ટીન યર્સથી.
પ્રકારનું આયોજન કરવું પડ્યું?
નમસ્કાર, મારું નામ છે કૈલાશ કાબરા.
મારું નામ છે આનંદ ઠક્કર.
અમે અમારી પેઢીનું નામ છે કાબરા જ્વેલ્સ લિમિટેડ. અમે બે હજાર છમાં અમારો બ્રાન્ડ કે કે જ્વેલ્સ એસ્ટાબ્લિશ કર્યું હતું, ત્યારે અમે બાર જણની ટીમથી આ દુકાન ચાલુ કરી હતી. અમારો પહેલો શોરૂમ હતો બે હજાર છમાં. એ વર્ષે અમારું ટર્નઓવર બે કરોડ રૂપિયા હતું અને ભગવાનની દયાથી, અમારી મહેનતથી અને સૌથી વધારે અમારા ટીમ, અમારા જે સાથીઓ છે, અમારી કંપનીના જે સ્ટાફ મેમ્બર્સ છે, એમના સપોર્ટથી આ વર્ષે અમારું ટર્નઓવર થયું છે બસો કરોડ રૂપિયા, જે માટે અમે બહુ જ આનંદમય મહેસૂસ કરીએ છીએ. અને અમે અમારા માટે કોઈ મોંઘી ગાડી લીધા વગર એનો વિચાર કાઢીને સૌથી પહેલાં જે માણસો અમારી જોડે સ્ટાર્ટિંગથી જોડાયા હતા એમને આ બાર ગાડીઓ આજે ગિફ્ટ આપી રહ્યા છે અને એ અમારા માટે એક વોટ ઓફ thanks છે એમની મહેનત માટે, એમની ઈમાનદારી માટે અને એમના સહયોગ માટે.
અ, જે કાર તમે આપવાના છો, કઈ રીતે આખો વિચાર આવ્યો? કારણ કે આજે તમારી કાર છે, લગભગ કરોડ રૂપિયાની કારો હશે અહીંયા આગળ.
અમે આ વિચાર અમારી ઇન્ડસ્ટ્રીમાં શ્રી સવજીભાઈ ધોળકિયા, જે આપ સૌ જાણો છો, હીરા માર્કેટના અમારા કિંગ કહેવાય, સૌથી પહેલાં મેં એમનો આ એક સરસ આ દ્રશ્ય જોયો હતો જ્યારે એમને એમના આઠસો કંપનીના મેમ્બર્સને ગાડી ગિફ્ટ આપી હતી. ત્યારે મેં એક સપનું બનાવ્યું હતું, મારા ભાઈએ એક સપનું બનાવ્યું હતું કે અમે બી સૌથી પહેલાં અમારા માટે મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી લાયા વગર સૌ પ્રથમ અમારા મેમ્બર્સને અમે ગાડી ગિફ્ટ આપીશું.
અ, કયા તમારા મેમ્બરોને કાર આપવાના છે અને કઈ રીતે પસંદગી કરી કે આ મેમ્બરને જ આપવી છે?
અમે એક ક્લાસિફિકેશન બનાવ્યું ઓર્ડર વાઇઝ, એક ક્રમ, જે ક્રમ હોય કે ભાઈ કોણ સૌથી જૂનો છે, કોણ રિસ્પોન્સિબલ છે. તો જે મેનેજર લેવલના માણસ છે, જે અમારા એકદમ જૂના સાથીઓ છે, એમને અમે X U V seven hundred Innova gift આપી છે. એના પછી જે નીચે સેલ્સ ટીમ મેમ્બર છે એમને આઈ હુન્ડાઈની જે આઈ ટેન નિયોસ આવે છે એ આપી છે. પછી ટાટાની નેક્સોન ગાડી છે, એક્સેલ સિક્સ બ્રેઝા ગાડી છે. એવું અમે ક્લાસિફિકેશન બનાવ્યું જેથી કરીને અમે જે ગાડી એમને આપી રહ્યા છે એ ડિઝર્વ કરે અને દરેકની વચ્ચે એક સન્માન મેન્ટેન રહે.
અચ્છા. એનો આરટીઓ જે પાસિંગ છે એ માલિકના નામે થયું છે કે જેને આપ ગિફ્ટ કરી છે એના નામે કર્યું છે?
ના, આરટીઓ પાસિંગ કંપનીના નામે કર્યું છે, કારણ કે અમારી કંપનીમાં આ પરચેસ ગાડીઓ કંપનીમાં થયેલી છે, એટલે બધું જ પાસિંગ ને બધું અમારી કંપનીમાં થયું છે.
તો ભવિષ્યમાં કોઈ મેમ્બર તમારી સંસ્થા છોડે છે તો એ કાર તમે એને આપી દેશો કે કંપની,
સાહેબ, જ્યારે વીસ વર્ષ નથી છોડ્યું તો હવે કેમ છોડશે?
સમજો કે છોડે છે તો?
અમે એમને આપી દઈશું ગિફ્ટમાં.